ટ્રાફિક શબ્દ સાંભળીને જ ગુસ્સો આવી જાય. એમાં પણ ટ્રાફિક સિગ્નલ પર ઊભા રહીને સિગ્નલ ખુલવાની રાહ જોવી, હે ભગવાન, ત્યારે એમ થાય કે આ બધું ક્યાંથી આવ્યું, બરાબર ને? સૌથી પહેલું ટ્રાફિક સિગ્નલ ચેન્નઈ શહેરમાં મૂકવામાં આવ્યું હતું, જેની શરૂઆત ઓગણીસો ને ત્રેપનમાં થઈ હતી. પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે ટ્રાફિક સિગ્નલમાં કેમ લાલ, લીલો અને પીળો જ કલર હોય છે? મારું ચાલતું હોત ને તો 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 હું પિંક જ રાખવાનું કહેત. ના ના, હું તો મસ્તી કરું છું. તો આજના આ નોલેજ કોર્નર પર હું જાનવી નિમાવત તમને ટ્રાફિક સિગ્નલના કલરના ગાઢ ઇતિહાસ વિશે કહીશ. ના ના હો, કોઈ ખાસ કારણ નથી, હું તો ખાલી તમને એમનેમ જ કહું છું. લાલ રંગ અન્ય રંગોની સરખામણીમાં ઘાટો હોય છે, જેને દૂરથી જોઈને વાહન ચાલક વાહન રોકી શકે. પીળો રંગ ઉર્જા અને સૂર્યનું પ્રતીક માનવામાં આવે છે. ટ્રાફિકના પીળા રંગની લાઇટનો ઉપયોગ એટલા માટે કરવામાં આવે છે જેથી તમે તમારી ઉર્જા સમેટીને ફરી વાહન ચલાવવા માટે તૈયાર થઈ જાઓ. તૈયાર થઈ જાઓ છો ને? અરે કેવું જ ના પડે હો, સિગ્નલ ખુલ્યું નથી કે ભાગ્યા નથી. જ્યારે લીલો રંગ શાંતિ અને કુદરતનો રંગ માનવામાં આવે છે. ટ્રાફિક લાઇટમાં લીલા રંગનો ઉપયોગ એટલા માટે કરવામાં આવે છે કારણ કે તે ખતરાની વિરુદ્ધ છે, તે આંખને ઠંડક આપે છે. ટ્રાફિક સિગ્નલના ઉપયોગમાં લેવાતો આ રંગ જહાજની નેવિગેશન સિસ્ટમ પર આધારિત હતો. દરિયાઈ જહાજોમાં લાલ અને લીલા સિગ્નલ લગાવવામાં આવ્યા હતા, જેને જોઈને જહાજના ક્રૂ સરળતાથી કહી શકતા હતા કે જહાજ કઈ દિશામાં જઈ રહ્યું છે. આ રંગની લાઇટ દૂરથી પણ સ્પષ્ટપણે જોઈ શકાતી હોવાથી જહાજોએ નેવિગેશન માટે તેનો ઉપયોગ કર્યો હતો. આ ઉપરાંત જૂના લાઇટ હાઉસમાં પણ આ જ રંગોનો ઉપયોગ થતો હતો, જે પછીથી ટ્રાફિક સિગ્નલોમાં પણ આવી ગયું.